જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ. તો આજે છે દિવસ નંબર અઢાર. ચાલો શરૂ કરીએ.
સવાર સવારમાં હું ચપટી વગાડતો રમાડતો અને નીકળી ગયો હતો ગૌશાળામાં આંટો મારવા. આ ગૌ માતા બીમાર અવસ્થામાં પથારી વશ છે, પણ આરામથી ચારો ખાઈ રહ્યા હતા. બીજી તરફ આપણે થોડા દિવસ પહેલાં રેસ્ક્યુ કરીને લાવેલા નંદી મહારાજ પણ અનોખી રીતે ચારો ખાઈ રહ્યા હતા. ત્યાંથી આગળ વધતાની સાથે આ નાના વાછરડુને મેં ચારો ખવડાવવાનો પ્રયાસ કર્યો, પણ કશા કારણોસર એને ખાવાની ઈચ્છા હતી નહીં. ત્યાંથી આગળ જતાં આ નાનું એવું વાછરડું પોતાની અલગ અદાથી શરમાતું શરમાતું ચારો ખાઈ રહ્યું હતું. પછી મને એમ એમ થયું કે આને કેમેરા સામે નહીં લેવું. બીજી તરફ આ નંદી મહારાજને આપણે રેસ્ક્યુ કરેલા, હાલમાં એ સંપૂર્ણ રીતે સ્વસ્થ છે. આ બંને ગાય માતાઓ હાલમાં તો થોડીક ક્રિટિકલ કન્ડિશનમાં છે, પણ થોડા દિવસોમાં સાજી થઈ જશે. બીજી તરફ બધી જ ગાયો ચારા માટે વેઇટ કરતી હતી. આગળ જેમ ચારાની વ્યવસ્થા થતી જાય તેમ બધી જગ્યાએ અલગ અલગ અહીંયા પણ ચારાની વ્યવસ્થા બાકી હતી. લાઇક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરી દેજો.